તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે આજે 31 તારીખ છે દોસ્તો, અને 2 તારીખે લીલી પરિક્રમા શરૂ થવા જઈ રહી હતી દોસ્તો, પરંતુ લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. તો શું હકીકત ઘટના છે, પૂરી માહિતી લઈને આવી ગયો છું દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું. પણ કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લીલી પરિક્રમની રાહ જોઈને લોકો ઘણા બધા બેઠા હતા અને ક્યારે લીલી પરિક્રમા આવે ને ક્યારે જૂનાગઢ જાય ને ક્યારે લીલી પરિક્રમા કરીએ દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અઠવાડિયેથી એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. નદી નાળા બધું તોડી નાખ્યું છે દોસ્તો. અને 36 કિલોમીટર જે ચાલીને આપણે લીલી પરિક્રમા કરતા હોય છે, ફરતો ડુંગર ફરતો આપણે એમ કહેવાય છે કે લીલી પરિક્રમા કરતા હોય છે, બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે દોસ્તો. અને સાધુ સંતોનું એવું કહેવું છે કે આખરે લીલી પરિક્રમા રદ કરવામાં આવશે, જે કોઈ લોકો જે અહીંયા આવે એ પગે લાગીને જતા રહે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમે લીલી પરિક્રમા જવાના હતા કે નતા જવાના, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને 2 તારીખે લીલી પરિક્રમા શરૂ થવાની, તેને 5 તારીખે પૂર્ણ થવાની હતી, પરંતુ હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે કે એવું બતાવવામાં આવી રહ્યું છે કે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે અને જે રસ્તાઓ ધોવાઈ ગયા છે એના કારણે લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. જે આપણે રસ્તા ઉપર 36 કિલોમીટર ચાલીને લીલી પરિક્રમા કરવા જઈએ છીએ, એ રસ્તાઓ એટલા બધા ખરાબ થઈ ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. રસ્તાઓ ખરાબ થયા છે એના કારણે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે અને એટલી બધી કિચડ અને ગારો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને સાધુ સંતોનું એવું કહેવું છે કે જ્યાં લગી અમે તમને આદેશ ના આપીએ ત્યાં લગી કોઈ અહીંયા આવવું નહીં. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.